સુરતમાં ડીઆરઆઈ કે જેણે મોટી કાર્યવાહી કરી છે. 2.30 કરોડની કિંમતના ડ્રગ્સ સાથે નાઇજીરિયન મહિલાની સુરત ડીઆરઆઈએ ધરપકડ કરી. અઘાફેડો ઓસ્તાન વેજ નામની વેસ્ટર્ન જોઈ નામની એક નાઇજીરિયન મહિલા પાસેથી 20 લાખથી વધુની કિંમતનું 50 ગ્રામ કોકેન અને 900 ગ્રામ મેથામેટાફાઇન સહિતની કિંમતનું ડ્રગ્સ જે છે તે જપ્ત કર્યું છે. ગોલ્ડન ટેમ્પલ મોલમાં ફરીદાબાદથી મુંબઈ જઈ રહેલી નાઇજીરિયન મહિલા પાસે નશીલા પદાર્થ હોવાની ડીઆરઆઈ સુરતને બાતમી મળી હતી. બાતમીને આધારે ડીઆરઆઈ સુરતના અધિકારી, રેલવે પોલીસ અને જીઆરપીની મદદથી નાઇજીરિયન મહિલાની તપાસ કરી. મહિલાના પર્સમાંથી મલ્ટીવિટામિનના પેકેટમાં છુપાયેલું એક પેકેટ મળી આવ્યું અને અંગ ઝડતીમાં પણ તપાસ કરવામાં આવી તો જેમાંથી કેલોગ્સના ફૂડ પેકેટ પણ મળી આવ્યા છે. જેથી સ્થળ પર જ તપાસ કરતા મેથામેટાફાઇન નામનું જે ડ્રગ્સ તેમાંથી નીકળ્યું હોવાનો ખુલાસો થયો. એનડીપીએસ કાયદાની જોગવાઈ હેઠળ મેથામેટાફાઇન અને કોકેન જપ્ત કરી નાઇજીરિયન મહિલાની ધરપકડ કરવામાં આવી છે. આ ડ્રગ્સ રેકેટમાં મોટી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટ કામ કરી રહી હોવાની ડીઆરઆઈને પ્રબળ શક્યતા છે. આરોપી નાઇજીરિયન મહિલા કેટલા સમય પહેલા ભારત આવી હતી, કયા કારણોસર આવી હતી, તેની પાસે કેટલા દિવસના વિઝા હતા, આ તમામ જાણકારી મેળવવા માટે તપાસ શરૂ કરાઈ છે.